તો ગાંધીનગરમાં ઉવારસદ ગામમાં કોલેરાના કેસથી તંત્ર અલર્ટ મોડ પર આવી ગયું છે. કોલેરાના 3 કેસ નોંધાતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. 5 વર્ષ, 15 વર્ષ અને 19 વર્ષની ઉંમરના લોકોને cholera થયો છે. ઈંટોના ભઠ્ઠા અને આજુબાજુના વિસ્તારોમાં કેસ આવ્યા છે. જિલ્લા કલેક્ટરે અસરગ્રસ્ત વિસ્તાર માટે જાહેરનામું બહાર પાડ્યું છે. દૂષિત ખોરાકના કારણે કોલેરાના કેસ આવ્યા હોવાનું અનુમાન છે. 19 વર્ષની યુવતીને સારવાર બાદ રજા આપવામાં આવી. જો કે અન્ય 2 બાળકોને gandhinagar સિવિલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. ગામ, તાલુકા અને જિલ્લાની 11 આરોગ્ય ટીમ સર્વે માટે કામે લાગી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં દવાઓ અને ORSના પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે.
એના ફાધરને એ લોકોને 108માં રેફર કરી અને GMERS medical college ખાતે લઈ ગયા અને તે એનો cholera સસ્પેક્ટ તરીકે ટેસ્ટ કર્યો તો cholera ઓર્ગેનિઝમ એમાં થોડા મળ્યા છે. એટલે એક કેસ થોડો કોલેરાનો કહેવાય, એટલે આપણે કોલેરાના તરત આઉટબ્રેક તરીકે લેતા હોઈએ છીએ. અને ખાસ એક્ટિવિટીમાં આપણે એ કર્યું કે તરત જ કન્ફર્મ કર્યું એડ્રેસ અને કેસ, અને ત્યારબાદ જે AA ઈંટવાડો ખરો એ મેઇન અફેક્ટેડ સાઇટ તરીકે નક્કી કરીને એ ઈંટવાડામાં સર્વેલન્સ આપણી આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યું અને આજુબાજુના 2 કિલોમીટરનો વિસ્તાર આપણે જાહેરનામું બહાર પાડી અને કોલેરાગ્રસ્ત તરીકે કલેક્ટર સાહેબની સહીથી જાહેર કરાવડાવ્યો છે. સર્વેમાં બીજા 2 બાળક, એક 5 વર્ષનો બાબો અને એક 19 વર્ષની છોકરી, એ બેને થોડા ડાયરિયાની કમ્પ્લેન હતી તો એ લોકોને સારવાર માટે પાછા ત્યાં લઈ ગયેલા હતા. એમાંથી જે બેબી હતી 19 વર્ષની એને રજા આપીને પાછી આવી ગઈ છે. બાળકને હજુ થોડો એડમિટ રાખેલો છે. એ બંનેના સ્ટૂલ સેમ્પલ લેવાઈ ગયેલા છે. જે લોકલ આ લોકો માટે પીવાના પાણી માટે તો અહીંયાના બોરનું જ પાણી એ લોકો યુઝ કરે છે અને સીધું જ બોરથી ટેન્કર મારફતે આવે છે અને ટેન્કર બી ઓકે છે. તે આજુબાજુમાં એટલે વોટર કોન્ટામિનેશનની શક્યતા ઓછી લાગે છે. પણ આ લોકોના જે શુક્રવારની શુક્રવારી બજાર ઉવારસદ ગામમાં ભરાતું હોય છે કે જે અઠવાડિયે એ લોકોના ખર્ચા માટે અથવા તો રાશન પાણી માટે જતા હોય, તો એ વખતે આ ત્રણેય બાળકોમાં ખોરાક બહારનો ખાધાની હિસ્ટ્રી મળે છે અને લગભગ પાણીપુરીનું જ વાત કરે છે. પણ વાત એવી છે કે ત્યાં આજુબાજુમાંથી ઘણા બધા વેન્ડર્સ આવતા હોય છે, એટલે જે તે કેસના અને એના પેરેન્ટ્સને અમે વાત કરી અને કયા વેન્ડર જોડેથી ફૂડ કન્ઝ્યુમ કરીએ એ થોડું પ્રયત્ન કરીએ છીએ. એટલે મોસ્ટ પ્રોબેબલી કોન્ટામિનેટેડ ફૂડની શક્યતા લાગે છે, પણ અત્યારે અંડર ઇન્વેસ્ટિગેશન કહી શકાય.
ગાંધીનગરના ઉવારસદ ગામમાં ઈંટોના ભઠ્ઠા વિસ્તારમાં કોલેરાના 3 કેસ નોંધાતા હાલમાં આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે, જેને લઈને જિલ્લા કલેક્ટરે અસરગ્રસ્ત વિસ્તારો માટેનું જાહેરનામું પણ બહાર પાડ્યું છે. આપ જોઈ શકો છો, હાલમાં જે આરોગ્ય વિભાગની જે ટીમો છે તે અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી રહી છે. જે શ્રમિકો અહીંયા પોતાના પરિવાર સાથે રહી રહ્યા છે તેમની પૂછપરછ કરી અને વધુ કોઈ લોકોને કોઈ મુશ્કેલી છે કે કેમ તેની તપાસ કરી રહ્યા છે. મહત્વનું કારણ એ છે કે આ જે 3 કેસ નોંધાયા છે તે દૂષિત ખોરાક ખાવાના કારણે નોંધાયા છે.
9, 15 અને 19 વર્ષની જે બાળકો હતા તેમાંથી 19 વર્ષની યુવતીને સારવાર બાદ રજા પણ આપી દેવાઈ છે, પરંતુ અન્ય જે બે બાળકો છે તે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. પરંતુ તકેદારીના ભાગરૂપે હાલમાં આરોગ્ય વિભાગની લગભગ 11 જેટલી જે ટીમો છે સંપૂર્ણ અસરગ્રસ્ત વિસ્તારમાં હાલ સર્વે કરી રહી છે, દવાઓનું વિતરણ કરી રહી છે અને જરૂર હોય ત્યાં ORSના પેકેટ પણ આપવામાં આવી રહ્યા છે. એટલે હાલ ભલે 3 જ કેસ નોંધાયા છે, ચિંતાનું વધુ કોઈ કારણ નથી અને હાલ જે સર્વે થઈ રહ્યો છે તેમાં પણ વધુ કોઈને કોઈ મુશ્કેલી હોય તેવું હાલ જણાયું નથી. એટલે હાલ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ વધુ કોઈ કેસ સામે ન આવે તે માટે તંત્ર હાલ સતત દોડધામ કરી રહ્યું છે. ઉવારસદથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો અને મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો.